જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે ધોબી રાજા મારવાડનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક એક પટેલનો દીકરો અને પટવારીની દીકરી બંને ગોધરાના રહીશ છે, તેમની વાર્તા કરીએ. આ બંનેમાં પરસ્પર ખૂબ પ્રીતિ છે. બંને જણ એક પંડ્યાને ત્યાં બાળપણમાં અભ્યાસ કરે છે. ત્યારથી બંનેમાં આપસમાં સ્નેહ હોય છે. કેટલાક દિવસ પછી પટવારીની દીકરી મોટી થતાં વીસ કોસ દૂરના એક ગામમાં તેના લગ્ન થાય છે. ઉંમરલાયક થતાં સાસરેથી તેનું આણું આવે છે, ત્યારે માતા પિતા એને વિદાય કરે છે. તે ગાડીમાં બેસીને વિદાય થાય છે. બધા તેને વિદાય કરીને પાછા ફરે છે. પટેલનો દીકરો પણ વિદાય આપવા જાય છે. એ ગાડીમાં બેસીને નીકળે છે ત્યારે પટેલનો દીકરો ઝાડ પર ચઢીને જોતો રહે છે. ગાડીની ધૂળ નજરે પડે છે ત્યાં સુધી તે જોયા કરે છે. ધૂળ દેખાતી બંધ થતાં તે નિરાશ થાય છે. તે મનોમન ખૂબ દુઃખી થાય છે. ધ્રુસકે ધ્રુસકે તે રડી પડે છે. તેની આંખો મીચાવા લાગે છે અને તે બેહોશ થઈને ઝાડ પરથી ઢળી પડે છે. તેના પ્રાણ પરવારી જાય છે. દેહ સંબંધીઓ, કુટુંબીઓ ભેગા થઈને એ જ વૃક્ષ નીચે એના અગ્નિ સંસ્કાર કરે છે. પછી ત્યાં એક ચોતરો બનાવે છે. કેટલાક દિવસે પટવારીની દીકરી પાછી ફરીને તેના મા બાપના ઘરે આવે છે ત્યારે મુહૂર્ત સારું નહીં, ગામ બહાર બાગમાં તે ઉતારે છે. સાથેના માણસો બાગમાં રસોઈ કરે છે ત્યારે તે આમ તેમ જોવા લાગે છે. ચોતરો તેની નજરે ચડે છે. તે એની સાથેના માણસોને કહે છે કે આ ચોતરો કેમ થયો? એ શું છે? ચોતરો પહેલાં તો અહીં હતો નહીં. તેની સાથે આવેલો એક બ્રાહ્મણ તેને કહે છે કે આ ચોતરો તો પેલા પટેલનો દીકરો અમુક હતો, તારી સાથે ઘણી પ્રીતિ હતી તેનો છે. ત્યારે તે પૂછે છે કે એનો વળી ચોતરો શાનો? એનું ક્યાં મરણ થયું? ત્યારે બ્રાહ્મણ એનું જ મરણ થયાનું જણાવે છે. ત્યારે તે પૂછે છે કે કઈ રીતે તેનું મરણ થયું, ક્યારે થયું, એ બધું મને વિગતે કહો. બ્રાહ્મણ તેને કહે છે કે સાંભળ, જે દિવસે તું સાસરે જવા નીકળી તે દિવસે બધા તો તને વિદાય કરીને ઘરે આવ્યા, પણ એ પટેલનો દીકરો તો આ ઝાડ પર ચડ્યો. જ્યાં સુધી તારી ગાડીની ધૂળ એની નજરે ચડી ત્યાં સુધી એ જોયા કર્યું. ધૂળ દેખાતી બંધ થઈ ત્યારે એને તારા વિરહનો તાપ થયો અને બેહોશ થઈને વૃક્ષ પરથી ઢળી પડ્યો અને તેનો દેહ છૂટી ગયો.
પટેલના આ દીકરાની વાત સાંભળીને પટવારીની દીકરીનો વિરહના તાપનો એવો તો કલેશ થાય છે કે તે બેહોશ થઈને ધરતી પર ઢળી પડે છે અને એ જ સ્થળે તે પણ મરણ પામે છે. એના દેહ સંબંધીઓ આ જાણીને ભેગા થાય છે. એનો અગ્નિ સંસ્કાર અહીં આ બાગમાં એ જ સ્થળે કરાય છે. પટેલના દીકરાના ચોતરાની નજીક એનો પણ ચોતરો બનાવાય છે. પછી કેટલાક દિવસે ભગવદ ઈચ્છાથી શ્રી ગુસાઈજી ગોધરા પધારે છે અને એ બાગમાં જ ઉતરે છે. ત્યાં એકઠા થયેલા વૈષ્ણવો તેમને દંડવત કરીને બેસે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેઓને કહે છે કે આ બે ચોતરા કોના છે? એથી વૈષ્ણવો કહે છે કે ચોતરા પટેલનો દીકરો અને પટવારીની દીકરી વચ્ચેની પ્રીતિની અને બંનેના મરણની વાત તેમને કહે છે. ત્યાં તો શ્રી પ્રભુની દૃષ્ટિ વૃક્ષ પર પડે છે, જુએ છે તો એ બંને ભૂત થઈને વૃક્ષ પર બેઠા છે. શ્રી ગુસાઈજી તેમને ઓળખી જાય છે. પછી શ્રી ગુસાઈજી બે ચાર મુખ્ય વૈષ્ણવો સિવાયના બધા વૈષ્ણવોને વિદાય કરે છે અને પોતે એ ઝાડ નીચે જાય છે અને ઊભા રહે છે. તે એ બંનેના નામ દઈને પોકારે છે. એથી એ બંને આવીને ઊભા રહે છે. શ્રી પ્રભુ બંનેને ચરણ સ્પર્શ કરાવે છે અને અષ્ટાક્ષર મંત્ર કાનમાં કહે છે. ચરણોદક જળ મંગાવીને આપે છે. એટલામાં એ બંનેનો દેહ છૂટી જાય છે અને અલૌકિક દેહ પ્રાપ્ત થાય છે. ત્યાં તો શ્રી ઠાકોરજીની દૂતીઓ આવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. શ્રી પ્રભુ તેમને કહે છે કે એ બંનેને નિકુંજ દેશ અને તુલસી કુંજમાં લઈ જવાની આજ્ઞા કરે છે. શ્રી ઠાકોરજીની લીલામાં એમનો પ્રવેશ કરાવવા પણ તેઓ આ દૂતીઓને જણાવે છે. પછી તે દૂતીઓ એ બંનેને ભગવત લીલામાં પહોંચાડે છે. પછી વૈષ્ણવોની પ્રભુને વિનંતી કરે છે કે મહારાજ, પૂર્વજન્મમાં આ બંને જણ કોણ હતા? કૃપા કરી આપ અમને કહો. વળી એમને આવી પ્રીતિ કઈ રીતે થઈ? ત્યારે શ્રી ગુસાઈજી તેમને કહે છે કે એ બંને જણ નિજ ધામમાં શ્રી ચંદ્રાવલીજીની સખીઓ છે. પુરુષ લીલામાં કામકલા છે અને સ્ત્રીનું નામ રતિ છે. આ બંને કહલહંસીના સાત્વિક ભાવરૂપ છે. બંનેને એક સરખી પ્રીત કાયમની ઘણી છે. તે કોઈ દોષ અપરાધથી કેટલાક ભક્તો લીલા સંબંધમાંથી મિત્રભાવથી છૂટી પડી ગયા હતા, ત્યારે આ બંને જણ પણ છૂટા પડી ગયા હતા. એ પછી તો અનેક જન્મ થયા, એ વાત ક્યાં સુધી કહીએ?
પણ પૂર્વજન્મમાં એ બંને પૂર્વ દિશામાં કાન્યકુબ્જ ગામે બ્રાહ્મણ સ્ત્રી પુરુષ હતા. ભગવત સેવા કરતા તેમનો ચાર પ્રહર દિવસ વીતતો હતો. રાત્રે બંને જણ ભગવત વાર્તા અને કીર્તન કરતા. સ્ત્રી પુરુષ બંનેનો આ રોજિંદો ક્રમ છે. બંને જણ લૌકિક વ્યવહારથી અજ્ઞાત છે. આમ બંનેનો જન્મારો પૂરો થાય છે. બંને વચ્ચે આપસમાં ખૂબ પ્રેમ હતો. પુરુષની આખરી ઘડી આવી ત્યારે સ્ત્રીએ કહ્યું કે તમારા પછી હું કઈ રીતે ગુજારો કરીશ? આમ કહી તે રડવા લાગી. ત્યારે પુરુષે કહ્યું કે તું પણ અન્ન ત્યાગ કરીને પ્રાણ ત્યાગ કરજે. પછી પુરુષનો દેહ તો છૂટી ગયો, એનો સંસ્કાર કર્યો. સ્ત્રીએ સેવા તો બીજા કોઈ બ્રાહ્મણને ઘેરે આપી દીધી. પછી તેણે અન્ન ત્યાગ કરીને કેટલાક દિવસે દેહત્યાગ કર્યો. તેથી આમ થયું. હવે એમને કોઈ દોષ બાધક નથી. એ બંને લીલામાં પહોંચ્યા છે. આ પટેલનો દીકરો અને પટવારીની દીકરી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય થયા. તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં એક રાજા ભવૈયાવાળો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.